છે. કાલે લગભગ આ વિડીયો આવશે તા ત્રીસ હજાર પૂરા થઈ જાહે. તો તમારો ખૂબ ખૂબ આભાર કે અમને આવો ને આવો આગળ છે ને પ્રેમ દેતા રહેજો ને તમારા સપોર્ટના લીધે અમે અહીં સુધી પૂગી થઈ ગયા.
હા,
બહારથી આવે તો બધા એમ કહે કે અમને એવું લાગે કે અમે ઇન્ડિયામાં છે એ કે તમારા વિડીયા જોઈને તો એ બધું સાંભળીને આમ ખુશી થાય ને એમ થાય કે ના ના આપણે સફળતા મળી.
મળી. હા, મળી એટલે તો આપણે એટલા આગળ આવ્યા.
હા, સફળતા મળી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય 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 સીતારામને, જય શ્રી કૃષ્ણ બધાઈને. સાડા નવ પોણા દસ થઈ ગયા વિડીયો ચાલુ કરવામાં. થોડુંક ઉઠવામાં સવારે મોડું થઈ ગયું હતું એટલે પછી બધું મોડું થતું આવે. તો હવે શિવાની જાય છે દીદીને ઘરે, ભૂમિ દીદીને ઘરે. હવે કે મને મૂકી જા. અટાણમાં જો નાહી લીધું, કુંડા ભર્યા ને પપ્પાએ, તે કે મારે કુંડામાં નાવું. તે મેં પારીએ બેહાડી કુંડાની ને એને નવરાવ દીધી ને હવે હું મૂકી આવું. કેમ કે હવે તો ઠંડુ ઠંડુ પાણી મજા આવે ને એમાં અટાણે કુંડા ભર્યા હોય ને એટલે એટલું ઠંડુ ન હોય, બસ ભર્યું રહે ને તો અહીંયા ટાઢું થઈ જાય. એટલે મજા આવી ગઈ છે. એવું નાવાની મજા આવી હતી ને કુંડામાં નાવાની. હમ બાકી આપણે માણસો આ બીજા પારિયામાં જો બેસી ગયા છે નેદવા, ઓલી બાજુનું પાર્યું એટલે કે અડધા મગ નેદાઈ ગયા ને હવે અડધા નેદવાન છે એટલે આ પારિયામાં એટલું ખડ છે નહીં એટલે ફટાફટ ક્યારા પૂરા થાય છે. તો હવે આ બાજુના પારિયામાં બેસી ગયા ને એને ચાનો ટાઈમ થઈ ગયો એટલે એક બેન વે માણી કે ચા મૂકી દીધો છે, આકડી ચા પાણી પીને પાછા ચડી જાહે.
જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને હવાર હવારના. હવે તાર પપ્પા પાછી મોટર હાલતી કરી લાગે. હા હા, બીજું આ પાછું બીજવાણ વારે છે કે ખડ બધું ઉગી જાય કે ઝીણું ઝીણું ઉગ્યું તો ખરું, પણ પાછું વારી દઈ ને તો જવારમાં પાણી વેલું ન દેવું પડે અને બધું ખડ હોજ નીકળી જાય.
બીજી વાર. હમ હમ પછી ખેડ કરશે.
હા, પછી વાવી દે.
હમ તે જવાર વાવવાની છે ને એટલે પપ્પાને ઓરવણું ચાલુ છે. એ મારે એક એમ કોમેન્ટ હતી કે કિરણબેન ઓરવણું એટલે શું? એટલે આપણે ખેતર વાવવાનું હોય ને એમાં પેલા એમને પાણી પાણી પીવરાવ દઈએ આખરી એટલે હમ એને ઓરવણું અમે કહીએ.
પાણી વારી દે. હા, એટલે ઈ ઓરવણ. ખાલી ખેતરમાં પાણી વારી દે એટલે ઈ ઓરવણ.
હા, એટલે ખડ બધું ઉગી જાય પછી પપ્પા ટ્રેક્ટર હાકે ખેડ કરે એટલે પછી ખડ નીકળી જાય. એટલે આપણે જે એમાં વાવીએ ને ઢોર હાટું એમાં ખડ ઓછું થાય.
હા, ખડ ઓછું થાય. પેલા એમ કે કોરામાં વાવીએ ને તો વધારે ખડ નીકળે ને આ છે તે બધું ખડ નીકળી જાય.
હમ ખડ ઓછું. હમ એટલે અમે એને બધાય બધાય વાડિયું વાળા એને ઓરવણું જ કહેતા હોય.
ઓરવણું કઈ. હા
ખાલી ખેતરમાં પાણી વારવું એને ઓરવણું કહેવાય.
હા, માંડવી પણ ઓરવા, જે પાણી હોય ને તો ઓરવીને જ વાવે માણસ.
હમ
વરસાદ નકર જે નો પાણી હોય એ વરસાદ ની વાવે, વરસાદ થાય પછી વાવે, ને પાણી હોય એ ઓરવીને વાવે.
હા હા હા. હમ શિવ વ્હાઈટ બનાવવા લાગે, તને આવડે બધું? કેવું કાવડે? કેક બે ખાઈમ્પ્રી નત ને? કેક ખાઈમ્પ્રી કાલની કેક ખાઈમ્પ્રી? હવે પૂરું, હવે થોડાક દી પછી હો. શિવાની તમારી હારો હાર કરવા લાગે ને.
હા, સીવાનું કરવું, સીવાનું બધું કરવું જોઈએ હો.
જો અહીં આંબાના હીરે ખાટલો રાખીને મમ્મી છે ને વાઈટું કરે.
હા, ચાર વાગ્યા સુધી તો જો ટીવી જોયું, ઓલી અનિરુદ્ધ મહારાજ ની કથા આવતી હતી, કથા સાંભળતા હતા.
વાહ, મમ્મી ઘરે બેઠા કેટલા દૂરથી આપણે ઘરે બેઠા કથા સાંભળીએ ના મન ફ્રેશ થઈ જાય હાવ, એમ થાય કે બેઠા જ રહીએ.
હા હા, મજા આવે હો પણ એને. હા હા, ચાર વાગે પૂરી થાય
હમ હા, ચાર વાગે પૂરી થાય.
તે ચાર વાગ્યા સુધી જોતી હતી. પછી મેં કીધું યાદ આવી ગયું, મેં કે આજ વાઈટું કરવાની છે. પછી ચા પાણી પીધા, હવે વાઈટું કરવા બેઠા.
કેટલું એમાંથી આપણે જાણવાનું જરૂર છે, જો આપણે અપનાવીએ તો.
હા, એમ થાય કે તો અપનાવીએ તો. હા
<laughs> એ તો માણસ માણસ ને છે ને મનમાં અપનાવે ન અપનાવે, નકર સાંભળીને વહી આવી આકા સાંભળે આકાને કાઢીએ તો કામ તો કામ.
હા, તો કામ. હા, ઘેર બેઠા જો કથા સાંભળતા હતા.
હમ તો મમ્મી ને શિવાની ને જોવા ખાટલે બેઠા બેઠા હવે વાઈટું વણે, વાઈટું બનાવે છે. હવે અટાણાના કામમાં તો જો ગદપ તો સવારે પીવરાવી દીધી એટલે વાટવાની નથી, વાટિયું વાટવાની છે એ મમ્મી વાટશે, કેમ કે એના પાંદડા ખરહટ હોય એટલે આપણો મેળ ન આવે, આંખમાં કે લાગી જાય એટલે પપ્પા જવાય ન દે, એટલે મમ્મી વાટતા હોય એમાં. ને મકાઈ વાટવાની છે તે મોડેકથી જાહું, મમ્મી વાટી વાટ લે ને આપણે મકાઈ વાટી આવીશું એટલે છે ને એકારે કામ પતી જાય. ને હવે અટાણે તો જો બેક પોદરા નાખવાના છે તે આકડી એ આમણા ઢોહળી ને પછી વેલેરામ જવા દઉં. હાલો તો હવે કાકો દીકરી જો ઈ જ કે ને આપણે મકાઈ વાટી આવીએ. મમ્મી ગયા છે વાટિયું વાટવા, શિવાની ને છે ને આવવું હતું એક વાર તો થયા બૂટ ના ખા, પછી મેં પહેરાવી દીધા. મેં કીધું હાલ, તો કાકાએ કીધું કે હું કઈ ખાવાનું લઈ આવ્યો એમ કીધું ને. હે હા, તો કાકો દીકરી ખાજો, હું વાટી આવું.
હા જો એને કાકા કઈક આજે એ લઈ આવ્યા લાગે છે, તો હવે હું વાટી આવું, તમે ખાજો.
પડ્યું
પાછા દાંતેડા શું છે કે નેવરા થાય ને તો મેળાવે. એક દાંતેડું તો આપણે રાખીએ, બીજામાં લઈ જાય છે નેદવા. તો આગળ જોઈએ બધા વયા ગયા, છ વાગી ગયા છે. તો જેટલામાં નેદાઈ ગયું ને એટલામાં તો બે જણાએ દવા છાંટવાની ચાલુ કરી દીધું હતું. કે આગળ ઈ બધા વયા ગયા લાગે છે. હવે એટલામાં છટાઈ ગઈ લાગે છે, ઓલામાં બાકી હશે. તો દી આથમી ગયો ને જાય નિરાયતે ખાટલે બધા બેઠા છે આરામથી ને વાતું ચીતું હાલે, અહવાનું હાલે. ને આપણી આખી યુટ્યુબ ફેમિલીનો છે ને ખૂબ ખૂબ આભાર કે આપણે એક લાખ ને ત્રીસ હજાર પૂરા થવા આવ્યા છે. હવે અટાણે સાડા નવસો છે, ઓગણત્રીસ હજાર સાડા નવસો માંથી સબસ્ક્રાઈબર છે. કાલે લગભગ આ વિડીયો આવશે તા ત્રીસ હજાર પૂરા થઈ જાહે. તો તમારો ખૂબ ખૂબ આભાર કે અમને આવો ને આવો આગળ છે ને પ્રેમ દેતા રહેજો ને તમારા સપોર્ટના લીધે અમે અહીં સુધી પૂગી થઈ ગયા.
હા
આપણે એમ તો ઓછા સમયમાં કરી લીધા નહીં, આમ જાજો ટાઈમ ન લાગ્યો.
હમ ઓછા સમયમાં કરી લીધા. ને આપણે યુટ્યુબની એનિવર્સરી, યુટ્યુબની ડેટ આપણે છે ને સાતમા મહિનાની આઠ તારીખ આવશે, એટલે આઠ જુલાઈ, આઠ જુલાઈ આવે ને.
તો તમારો સપોર્ટ રહ્યો તો થઈ જશે, વાંધો નહીં આવે.
હમ તો આગળ છે ને આવો ને આવો પ્રેમ દેતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. એટલે આપણે દોઢ લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે. આપણે આઠ જુલાઈ આવે ને ત્યાં કમ્પ્લીટ કરાવી દેજો, બરાબર ને?
હા હે
બાકી તો છે ને બીજા આપણા વખાણ કરે, કેમ કે જી બધાય મળવા આવે ને એમ કહે કે તમને મળીને બહુ આનંદ આવ્યો, તમે કેટલા મનથી આમ પ્રેમ આપો, બધાને આવકારો આપો, તો કે મજા આવે આવવાની. ને બીજા વખાણ કરે ને જે બહારથી આવે એ તો બધા એમ કહે કે અમને એવું લાગે કે અમે ઇન્ડિયામાં છે, એ કે તમારા વિડીયા જોઈને. તો એ બધું સાંભળીને આમ ખુશી થાય ને એમ થાય કે ના ના આપણે સફળતા મળી.
મળી. હા મળી એટલે તો આપણે એટલા આગળ આવ્યા.
હા સફળતા મળી. હમ જોતો જોતો પટડી થતી આવે તી, દાદા આવે એટલે તો તરત ભાગે કા, દાદા આવે એટલે તરત ભાગે.
લાવ આ આપી.
તો મારે એક ઠાવકી ચક્કર લાગી ગઈ, રાઉન્ડ લાગી ગયો આપણે એક. અહીંથી છે ને બે હાંડિયા જતા હતા, એટલે આપણે આ વંડી મોટી છે, જો આ બાજુની વંડી છે ને મોટી છે, એટલે ઘેરથી ખબર ના પડે કે શું છે. ખાલી છે ને મોઢા ઊંચા કરે ને એટલે અહીંયાથી એ જરા જરા ઉપર આપણે એમ થાય કે કા મીંદડું કા ગલુડિયું કા વંડી ઉપર હાયલું જાય છે. પછી ઘેરથી આમ દેખી ગયા એટલે મેં કીધું હાલ જોતી આવ ને તો નિરાત. હું આવી જોવા તો ત્યાં છે ને બે હાંઠિયા હતા, એટલે આમ હાલે ને તો અહીંયા જરીક મોઢું ઊંચું કરે દેખાય, પછી ના દેખાય. એટલે અમને એમ કે ઘડીક દેખાય ને ઘડીક ના દેખાતું, એટલે હું આવી હતી જોવા. તો આપણે એક ઠાવકો રાઉન્ડ લાગી ગયો, ચટચટ આવી હતી પાછી, એટલે જરીક ખાંસ ચડી ગયો. ને જ્યારે આપણે બીજા આવીને કહીને કરે કે તમે બહુ મહેનત કરો ને, કેમ કે મારે એકલીને જ આમાં લોગમાં બધું કરવાનું હોય, એટલે ત્યારે છે ને આમ બહુ ખુશી થાય કે આપણે એટલી મહેનત કરીએ ને તમે બધા એટલો સપોર્ટ કરો ને પ્રેમ આપો ને, એટલે મજા આવે અમને વિડીયો ઉતારવાની. તો ત્યાં બહુ ખુશી થાય બધા કહે એટલે કે ના ના આપણે સફળતા મળી ખરી. તો આવો ને આવો પ્રેમ છે ને આગળ દેતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, એક જોરદાર મજાની કોમેન્ટ કરજો. ને હવે ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.